મારું નામ સોહિલ છે. હું લાલપુર તાલુકા, હિંમતનગર જિલ્લો, સાબરકાંઠાનો રહેવાસી છું. મેં મહામહિમ રાષ્ટ્રપતિને ઈચ્છા મૃત્યુ માટે અરજી મોકલેલી છે કે મને ઈચ્છા મૃત્યુ જોઈએ છે અને મેં જિંદગીથી થાકી ગયો છું. એના પછી મેં ગુજરાત રાજ્ય માનવ આયોગ અધિકારને બી અરજી મોકલેલી છે કે મને ઈચ્છા મૃત્યુ જોઈએ છે. ઈચ્છા મૃત્યુનું કારણ એક જ હોય કે માણસ થાકી જાય, એની પાસે કોઈ રસ્તો ના હોય, એટલે એક જ રસ્તો અપનાવે. અરજીમાં મેં બે વ્યક્તિઓના નામ લખ્યા છે, પણ ટોટલ 15 વ્યક્તિઓના નામ, જે લોકોએ મને છેલ્લા 10 વર્ષના અંદર મારા જીવનના અંદર મને ખોટી રીતે પરેશાન કરેલો છે. એના અંદર મારા પારિવારિક સભ્યોના બી બેથી ત્રણ વ્યક્તિઓના નામ છે. અમુક વ્યક્તિઓ મારા ગામના છે કે જેઓ છેલ્લા 10-11 વર્ષથી મને બહુ હેરાન કરે છે, પરેશાન કરે છે. અમુક વ્યક્તિઓ એવા છે કે જેઓએ મારા બારામાં ખોટી બયાનબાજી કરી, મને ખોટી રીતે બદનામ કર્યો. મને છેલ્લે છેલ્લે બદનામ કરવામાં આવ્યો કે એક વ્યક્તિ દ્વારા કે જે ગામનો મોટો માણસ થઈ ગયો છે, એના દ્વારા મને બદનામ કરવામાં આવ્યો કે ભાઈ, સાદિકે કોઈના ઉપર, કોઈ મૌલાના ઉપર અરજી કરેલી છે. પણ જે અરજીનો સમય છે એ સમયે તો હું મલેશિયામાં હતો. એ લોકો જે બતાવે છે કે 28 જૂન, પણ હું બયાનબાજી કરી, સિકંદર લોઢાનો મેં વિડીયો વાયરલ કર્યો. એના પછી મારા ઉપર 3થી 4 કરોડ રૂપિયાનો આરોપ લગાવ્યો અને ખોટી રીતે મને બદનામ કર્યો, ખોટી રીતે મને વગોવ્યો. તો તમે મોટા થઈ ગયા તો તમને આજ તમને આના માટે તમને મતલબ કે પદ મળેલું છે કે લોકોને બદનામ કરવાના? એ માણસનો બધાથી વધારે આના અંદર હાથ છે અને એનો ત્રાસ મારા ઉપર છેલ્લા 10 વર્ષોથી છે. છેલ્લા 10 વર્ષોથી બયાનબાજીમાં ઊંચો આવતો નથી. મારા ઉપર 2016 પોતાના હાથ પગ પર ઊભો થતો હોય અને આગળ વધતો હોય તો એને તમારે સપોર્ટ કરવો જોઈએ. પણ આ લોકોએ મને હંમેશા મારા પગ ખેંચવામાં અને મને પાડવામાં આ લોકોએ મહત્ત્વનું યોગદાન આપેલું છે. અત્યારે બી આ લોકોથી હું ત્રાસેલો છું, એટલો બધો હું કંટાળી ગયો છું. હવે મારી પાસે મરવા સિવાય કોઈ રસ્તો નહીં. એમાં 15 જણા, 15-16 જણાના લિસ્ટ છે મારી પાસે. એમાં અમુક જણા તો અવૈધ વસૂલી માગે છે કે મારા હાડાના પૈસા છે, આના પૈસા છે, પણ એવો કોઈ એવિડન્સ જ નથી કે ભાઈ એને મને પૈસા આપ્યા હોય. 2013-14ના અંદર બી મારા ઉપર 10 કરોડ રૂપિયાનો આરોપ લગાવવામાં આવ્યો હતો, પણ આજ સુધી એ આરોપ પ્રસિદ્ધ નથી થયો. ખાલી 4 લાખ રૂપિયાનો હું દોષી, 138ના ગુનામાં મારા ઉપર સજા પડેલી હતી અને મને કોર્ટનો હુકમ પડેલો હતો. અને એ બી મારી ગેરહાજરીના લીધે અને મારા પરિવારની બેદરકારીના લીધે હું સજામાં મને મળ્યું હતું, સજા મળી હતી. પરંતુ 10 કરોડ રૂપિયા ક્યાં રહ્યા અને 4 લાખ રૂપિયા ક્યાં રહ્યા? આટલો બધો મારા ઉપર આ લોકોએ આરોપ લગાવ્યો, મને એટલો બદનામ કરી નાખ્યો છે કે મારી પાસે અત્યારે મરવા સિવાય બીજો કોઈ રસ્તો નહીં વધારે. અને છેલ્લે છેલ્લે સિકંદર લોઢાનો વિડીયો વાયરલ કર્યા પછી આ લોકોએ મારા ઉપર બી દબાણ બનાવ્યું છે, મને બી આ લોકો ખોટી રીતે હેરાન કરે છે, અફવા ફેલાવે છે મારા નામની. તો મેં એવો શું ગુનો કર્યો છે કે કોઈ અપરાધીના બારામાં બોલવું, કોઈ અપરાધીનો મામલો ઉજાગર કરવો એ કોઈ ગુનો છે? એ મને કંઈ સમજમાં આવતી નથી.
આ લોકોએ મને મરવા પર મજબૂર કર્યો છે. ભારતીય ન્યાય સંહિતા 108ના મુજબ તમે કોઈના અપરાધ, કોઈને મરવા પર મજબૂર કરશો તેના ઉપર બી કાયદો લાગે છે. તો આ બધાને સરકારથી મારી વિનંતી છે કે આ લોકોને કડકમાં કડક સજા મળે. મારો 10 વર્ષ બગાડ્યો છે, હજી બી આ લોકો મારી જિંદગી ખતમ કરવા માગે છે. તો મને કોઈ ન્યાય મળે તો મારી પાસે છેલ્લો આ જ રસ્તો છે કે હું મરું. જે દિવસે હું આત્મહત્યા કરે એ દિવસે બી હું લાઈવ વિડીયો બનાવીને આ બધાના નોમ લે. અત્યારે હું નોમ લઈને મારું મોઢું ખરાબ કરવા માગતો નહીં, પણ અમુક લોકોના નોમ હું ઈશારાથી સમજાવી દીધા છે અને એક એક માણસ સુધી જાય અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ સુધી બી મારો આ વિડીયો જવો જોઈએ અને બધાને કડકમાં કડક સજા મળે. ડીઆઈજી સાહેબ સુધી મારો વિડીયો જાય એવી હું અપીલ કરું છું ન્યૂઝવાળાને કે આ તમે વિડીયો મારો ચગાવજો. તો તમે મારા ઉપર આટલો બધો દબાવ શું કામ કરો છો? સિકંદર લોઢાવાળા, સિકંદર લોઢાના વિડીયો વાયરલ કર્યા પછી મારા ઉપર મારો પરિવારનો બી દબાવ છે. મારા પરિવારનો એક બી સભ્ય હજી સુધી મારા કોન્ટેક્ટમાં નથી. એમની પાસે મારો નંબર છે. એમના ઉપર મેં 3 ડિસેમ્બરે કમ્પ્લેન કરેલી હતી. એમને જવાબમાં એવું લખાયું કે છોકરો ઘરેથી નીકળી ગયો છે, અમને ખબર નથી. તો પેપરમાં તમે નોટિસ કેવી રીતે આપી મારા બારામાં ખોટી? તમારા પેપરમાં નોટિસ એવી આપવી જોઈએ કે ભાઈ, છોકરો ગુમ થઈ ગયો છે તો એને શોધવા માટે સરકાર કાર્યવાહી કરે, એવો તમારે જવાબ લખાવો જોઈએ. તો તમે ઈમાનવાળા છો, થોડું સાચું બોલવાનું રાખો અને તમે છટકવા માટે જુઠ્ઠું બોલીને અને લોકોનો ભ્રમિત ના કરો અને મને બદનામ કરવા માટે મને બરબાદ ના કરો. મારો જીવ ઉકળવામાં લેશો તમે લોકો. તમે લોકો મારો જીવ લેવા બેસો છો. જે જે લોકોએ મારા પર આરોપ લગાવ્યા છે, મારા છેલ્લા 10થી 11 વર્ષ સુધી મારી જિંદગીના લોકોએ ખતમ કરી નાખી છે. એ લોકોને તો અલ્લાહના ઘેર ન્યાય મળશે, અલ્લાહ તમને બતાવશે, પણ દુનિયાના અંદર અને ગુજરાત સરકાર, ભારત સરકાર આ લોકોને કડકમાં કડક સજા કરે એવી મારી વિનંતી છે. મને એવું લાગતું નથી કે મને હવે ન્યાય મળે. હું કંટાળી ગયો છું, એટલે હું આત્મહત્યા કરવા માટે, ઈચ્છા મૃત્યુ માટે મેં અરજી મોકલી છે. અને સરકારથી મારી વિનંતી છે કે જો મને ન્યાય ના મળતો હોય તો મારા બાળને મળવા માટે કોઈ રસ્તો નથી.